હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ અત્યારે varasad ચાલુ થઈ ગયો છે. તો તમે જુઓ કે એક સારામાં સારો varasad પડી રહ્યો છે. જુઓ મિત્રો, કે મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે અને આજે varasad પડી રહ્યો છે. તમે જોઈ શકો છો કે કેવો varasad આવી રહ્યો છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે જે કપાસનો પાક હોય, મગફળીનો પાક હોય કે કોઈ પણ પાક હોય કે આપણે વાયો હોય અને પાણીની અછત હોય, કે પાણીની અછત પૂરી થઈ જાય, અત્યારે કેવો varasad પડી રહ્યો છે તમે જોઈ શકો છો. તો એક અત્યારે સારામાં સારો varasad પડી રહ્યો છે. તમે જુઓ મિત્રો, તમે જોઈ શકો છો કે varasad આવી રહ્યો છે. તમે જુઓ મિત્રો કે એક સારામાં સારો varasad પડી રહ્યો છે.
તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું, ચેનલમાં ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, એક અત્યારે સારામાં સારો એટલે કે સારો varasad પડી રહ્યો છે. જે આપણે પાક વાવ્યો હોય તે આપણે પાણીની અછત પૂરી થઈ જાય એવો varasad પડી રહ્યો છે. તમે જુઓ મિત્રો.